વિદ્યાર્થી મિત્રો, કાલે અતીત રાગની વાત કરતી વખતે કહેલું કે વનાંચલને બાજુ પર મૂકીને તમે જયંત પાઠકની કવિતાની વાત કરી શકો નહીં. તો આજે તમારા અભ્યાસક્રમના ચાર સોનેટ એક સાથે લઈ અને આપણે વાત કરીશું. આદિમતાની એક અનુભૂતિ, શિખરણી છંદ છે. હું આવું છું પાછો બહુદિન પછી ઘેર વનમાં, ઉતારી નાખું છું વસન પૂરના સભ્યજનના. આ એ કવિ છે જે પછીથી નગરવાસી થયેલો છે, એટલે જ્યારે ફરી પાછો વગડે આવે છે ત્યારે પૂરના સભ્યજનના, નગરના જે સભ્યતાના વસ્ત્રો પહેરેલા છે, અંચળો એ ઉતારી પાછો વનવાસી થઈ જાઉં છું. પહેરી લઉં લીલું પટ ઉડતું વાતા પવનમાં, હું આદિવાસી શો ફરું અસલ વાતાવરણમાં. અસલ, મૂળ, આદિમ, જ્યાંનો હું છું ત્યાં. ફૂલોમાં ઊંડેરો ઉતરી મધુ પીતો ચશ ચશી, રજોટાતો પાવા વિહગગણ કેરા બજવતો. પક્ષીઓના પાવા છે, કોઈ પાવો અહીંયા નથી મૂક્યો. ફૂલોમાં ઊંડેરો ઉતરી મધુ પીતો ચશ ચશી. આમ તો એ કામ પેલા ભમરાનું છે, પણ એ હું કરું છું, એટલે હું બિલકુલ વનવાસી થઈ ગયો છું. મહેકી માટીમાં વૃષભ મદીલો શૃંગ ઘસતો, હું તાડોમાં ડોલું અસલિયતનો આસવ ઢીંચી. હું જ એ તાડ, એ વૃષભ, એ વિહગ, એનો કલબલાટ, એ ભમરો, એ ફૂલો, આ બધું હું. અમારી વચ્ચે કોઈ અંતર રહ્યું નહીં. સ્તનોશી ઘાટીલી અહીં તહીં ફૂટી ટેકરી પરે. સ્તન જેવી ઘાટીલી, એક પછી એક ટેકરીઓ. સ્તનોશી ઘાટીલી અહીં તહીં ફૂટી ટેકરી પરે, તૃણોના રોમાંચે તરવરતી મારા કર ફરે. એની ઉપર તૃણોના રોમાંચ, વાળ નહીં પણ ઘાસ મારા કર ફરે. જે સ્તન પર આંગળી ફરવાથી જે રોમાંચ આખા દેહની અંદર, એ જ રોમાંચ આ તૃણ પર ફરવાથી થાય છે. સુવાળીને લીસી દ્રુત ઝરણ જંઘા ગીત લયે, ખીણોમાં ઊંડેરી ઉતરું રતિના ગૂઢ નીલયે. સ્ત્રી સાથેનો આખો સાહચર્ય એ વગડા સાથે, ટેકરીઓ સાથે, ઝરણ જંઘા, અને છેલ્લા યુગ્મકમાં શેક્સપિયર શૈલીનું સોનેટ છે. પુરાણું આ મારું વનઘર, નહીં છપ્પર ભીંતો, અહીં અંધારાથી શરમ મૂકીને સૂર્ય રમતો. પુરાણું આ મારું વનઘર, આજ મારું ઘર હતું, પણ હવે પુરાણું, કારણ કે હું નગરવાસી થઈ ગયો. નહીં છપ્પર ભીંતો, એને આકાશનું છાપરું છે અને ધરતી નહીં છપ્પર ભીંતો, કોઈ આડશો, વનવાસીને વળી આડશોની શું જરૂર? અમે આડશ વગરના માણસો. અહીં અંધારાથી શરમ મૂકીને સૂર્ય રમતો. બીજું સોનેટ છે, વર્ષો પછી વતનમાં જાય તો શું થાય? શાર્દુલ વિક્રીડિત છંદમાં શેક્સપિયર શૈલીનો સોનેટ છે. આ તે ખેતર પાક સોડમ હજી એવી જ માણીતી, ભારામાં શીરના શિશુ શરીરની એ દૂધિયા સોડમ. આ આડી ભૂત આંબલી પડી ભરી ભેંકારને ચોગમ, ટોળીએ ભૂતની જહીં ઉતરતા અંધારામાં ભાળી. નાનપણમાં કેટલું તમે જોયું હોય ભૂતોની ટોળીઓ, એની સાથે આંબલી પર રહેતા ભૂતો, આ બધા અધ્યાસો તમારા શૈશવના વિસરાઈ ગયેલા અધ્યાસો છે. પણ વર્ષો પછી વતનમાં જાઓ ત્યારે એ બધા અધ્યાસ, એ બધી યાદ શૈશવની એ તમને ચોપાસ વીંટળાઈ વળે છે. આનો ત્રીજું ચતુષ્ક, રે દાતરડું ગયું લણી શિશુ સ્વપ્ન ઊભા પાકને, એ ભૂવો સૌભૂતને વશ કરી શીશે ઉતારી દીધા. કોનું રે હળ કોતરો પૂરી દીધા, સૌ સાફ જાળા કીધા. રાની બિલ્લી શિશુ તણા સપનને સંતાડવા ક્યાં હવે? વગડો તો રહ્યો જ નહીં, વગડો તો વઢાઈ ગયો, કપાઈ ગયો. તો એ રાની બિલાડા, એ રાની પશુઓ અને એવા જ રાની આદિમ મારા સપનાઓ, એને હવે ક્યાં સંતાડવા? વગડો, કાલે મેં કહેલું ને કે પ્રકૃતિએ હવે સંસ્કૃતિના શરણે જીવવાનો વારો આવ્યો. આ વર્ષો પછી જ્યારે તમે વતનમાં જાઓ છો ત્યારે અનુભૂતિ આવી થાય છે. કેડીઓ ગળી ચુસ્ત ઘાસ મહિયા વાગોળ તું કાળને, તીણી ચાંચ વડે કરંત ટચકા પંખી લીલી ડાળને. કેડીઓ ગળી ચુસ્ત ઘાસ અહીંયા વાગોળ તું કાળને. કશું નથી રહ્યું, કદાચ કાળને વાગોળવા સિવાય, ગતકાળને વાગોળવા સિવાય હવે કશું અમારી પાસે રહ્યું નથી. માત્ર સ્મૃતિઓ છે, સ્મૃતિઓ સિવાય અમારી પાસે હવે કશું નથી.
વતનથી વિદાય થતા, આ પહેલી વાર જ્યારે વતન છોડ્યું ત્યારની વાત છે. એ આ શાર્દુલમાં છે, શેક્સપિયર શૈલીનું છે. એ મૂક્યું વન, એ મૂક્યા જન, ઘણે વર્ષે મળ્યા જે ક્ષણ, મૂક્યા ડુંગરને નદી, વતનના એ કોતરો ખેતર. આ બધું છોડ્યું શહેરમાં આવવા માટે. એ મૂક્યું વન, એ મૂક્યા જન, ઘણે વર્ષે મળ્યા જે ક્ષણ, મૂક્યા ડુંગરને નદી, વતનના એ કોતરો ખેતર. આંખો બે રહી ભાળતી, વળી વળી પાછી ભીડ્યું એ ઘર, વેચાઈ ગયું ઢોર જેમ તલખે કોઢાર, છોડ્યું ધણ. જેમ કોઢારમાંથી એક ઢોરને છોડીને વેચી દો તો એ જેમ વલખે તલખે, બસ એવો જ અમારો તલખાટ હતો. કેડી આગળ જાય પાય અવળા કેમે કરી ઉપડે. રસ્તો તો આગળ જાય છે કેડીઓ, પણ પગ આગળ જવા મંડાતા નથી. એને વતન છોડવું નથી. કેડી આગળ જાય પાય અવળા કેમે કરી ઉપડે, આંખો જાય ભરાય વાટ તરુની કાંટાળી ડાળી નડે. હૈયું જરડાય રક્ત ટશિયા ફૂટે ધીમેથી જમે, આઘે વેકુરથી નદીની હજી આ આંગળીઓ રમે. વેકુર નદીની રેત. હજુ તો આ બધાથી છૂટા પડવું એ રક્ત ટશિયા ફૂટે એવા ઉજરડા પડવા જેવી આ પીડા છે. એ સહેલું નથી વતન છોડવું તે. પણ જાત મનને સમજાવે છે, કેડી આગળ જાય પાય અવળા કેમ કરી ઉપડે. એને મન કે છે, ચાલ જીવ જવાનું આગળ, નહીં આ કાળના વહેણમાં પાછા ઉપરવાસ શક્ય વહેવું, પાણી લૂછો નેણના. ચાલ જીવ, તમે છોડેલા ઘરે કદી પાછા જઈ શકતા નથી. કાલે મેં તમને કવિની પંક્તિ કહેલી, એના એ ઘરે પાછા કદી નથી જવાતું. તમે જ્યારે પાછા જાઓ છો ત્યારે વગડો વઢાઈ ગયો હોય છે, એ ટેકરીઓ રહી નથી હોતી, કશું નથી બચ્યું હોતું. હવે ત્યાં સંસ્કૃતિ છે, પ્રકૃતિનું ઘર ઉજળી ગયું છે. ચાલ જીવ જવાનું આગળ, નહીં આ કાળના વહેણમાં પાછા ઉપરવાસ શક્ય વહેવું, પાણી લૂછો નેણના. ભારો લઈ ભૂતનો શીરે વણ પૂછે શાવેઠિયા ચાલવું, સાથે શ્વાન પૂરી થતા હદ હવે એને પાછા જવું.
ભારો લઈ ભૂતનો, ભૂતકાળ તો વજન છે માથા પર. ભારો લઈ ભૂતનો શિરે વણ પૂછે શા વેઠિયા ચાલુ. બીજો કોઈ રસ્તો નથી તમારી પાસે, કારણ ખુદ યુધિષ્ઠિરને પણ સ્વર્ગ આરોહણ વખતે જ્યારે સરહદ આવી ત્યારે શ્વાનને છોડી દેવો પડેલો, એણે પાછા જવું પડે છે. ભારો લઈ ભૂતનો શિરે વણ પૂછ્યા શા વેઠિયા ચાલવું, સાથે શ્વાન પૂરી થતા હદ હવે એને પાછા જવું. પણ હજુ ભ્રમણા જુઓ, આઘે ખેતર જોઉં, બે કર કરી ઊંચા મને વારતી, એ મારી ભ્રમણા રિસાળ શિશુને બોલાવતી બા હતી. મને થાય છે કે પાછળ જઈને જોઉં તો બે હાથ ઊંચા કરી અને કોઈક મને વારી રહ્યું છે, રોકી રહ્યું છે, ન જા એવું કહી રહ્યું છે. એ મારી ભ્રમણા, એ ખરેખર કોઈ હતું કે ભ્રમણા થઈ રહી છે, કે પછી ઘર છોડીને નીકળનારને માં વારી રહી છે. અને એક સોનેટ છે હરિણીમાં, વતનમાં. વતન વનની કેડીઓએ ફરી ડગલા ભરું, જરણ જલમાં ધોઉં મેલા રજે મુજ પાયને, જલ વમળમાં જોઉં મારી છબી ગુમરાય તે, નયન દ્વયને ટાઢા તાજા નીરેથી જરા કરું. તૃણ અહીં ન તેના તે તોય અડી મુજ પાયને. વર્ષો પછી આવ્યો છું તો એના એ ઘાસ તો હવે રહેવાના નથી, એનું એ પાણી નથી રહેવાનું, પણ તોય હું એને અડું છું. હરિત નિજ સુવાળા ઘેને કરે ગરકાવને, સુરભી વહતો વાયુ ખેંચે મને વનરાવને. સુરભી સુગંધ, તિમિર અજવાળેલું ખોલે અદીઠ રહસ્યને, શિર પર ઢળી ડાળી માથે વિહંગ અજાણકો. હવે તો આ પંખીઓ પણ અજાણ્યા છે, પેલા તો પરિચિત હતા. કિલકિલ ઉઠ્યું ગાય ઉડ્યું અચાનક આભમાં, પણ એને અજાણ્યાપણું ન લાગ્યું, એ તો ગાયો, એણે તો ગાયું. મન ગગનમાં સુરે આંક્યું સ્મૃતિમય ચાપકો, શર સમયને વીંધી ચાલ્યું અતીતના અતાગમાં. જાણે કે અતીતનો જે અતાગ, તાગી ન શકાય એટલા બધા સ્મરણો છે, એની અંદર આ પંખીએ જે કિલકિલાટ કર્યો, બાણ સ્મરણોનું અતીતના અતાગ સુધી પહોંચી ગયું. અને છેલ્લું યુગ્મક, વતન વનની કેડીઓએ ફરી ડગલા ભરું, શિશુ વયની સંતાતી જ્યાં ત્યાં પૂરી ઢૂંઢતો ફરું. એક નગર હતું આખું મારું સ્મરણોનું, શૈશવના સ્મરણો, સપનાઓ, એને જાણે કે હું શોધતો હોઉં એવું મને લાગે છે.
વતનથી વિદાય થતા સોનેટની જો થોડીક વધારે વાત કરીએ તો વતન અને વગડાની આરત અને ભાવનાવાળું એક કાવ્ય આપણે જોયું, એક વારનું ઘર, જ્યાં ભોળું ભોળું બાળપણ અને હવે એની શી દશા. આ આપણું એક વારનું ઘર, દિવાળીના કોડિયા મૂકતા હતા તે આ કાળા કાળા ગોખલા, જ્યાં ઉત્સવનો પ્રકાશ હતો ત્યાં આજે કાળો અંધકાર છે. આપણી પગલીઓ અહીં તહીં રઝળે છે, ઓટલાની ઉખડેલી ઓકળીઓમાં ઊભી ઊભી મૂંગી મૂંગી સળે છે. ઓસરીની ગમતી થાંભલીઓ આપણી હથેળીઓથી રાતી થાંભલીઓ, જેને પકડી પકડીને ઊભા રહેતા. વતનથી વિદાય થતા કાવ્યમાં બા વતન અને વગડાનું વ્યાપક રૂપ ધરી તેમાં જ જાણે અવતરી રિસાળ શિશુ જેવા નાસી જતા કવિને પાછા ફરવા જાણે કે સાદ કરે છે. કાં આ વહાલથી સોહામણી વતન વગડાની સૃષ્ટિમાંથી કાં નગર જીવનમાં, નગર સંસ્કૃતિમાં કાં કેમ જઈ રહ્યો છે? પાછો ફર, ત્યાં ઘર નથી, તારું ઘર અહીં જ છે, આજ તારી ભોંય, અહીં જ તારા મૂળિયા છે. જાણે કે એવી ભ્રમણા થાય છે. બા નાસી જતા શિશુને પાછો વળવા માટે કહી રહી છે. આ સત્ય છે કે ભ્રમણા છે? વગડાનું આ સરળ રૂજુ જીવન ખરેખર વધુ સારું છે કે પરિવર્તન માટેની ઝંખના? એ મૂક્યું વન, એ મૂક્યા જન, આ યોગ્ય છે કે અયોગ્ય? અહીં ક્યારેય પાછું અવાશે કે નહીં? કે આ અવસ્થા સદાને માટે લુપ્ત થઈ સમજવી, એવી આશંકા, એવી વિષાદની લાગણી તરત ઉદ્ભવે છે. અને આંખો બે રહી ભાળતી વળી વળી પાછી ભીડ્યું એ ઘર, વેચાઈ ગયું ઢોર જેમ તલખે કોઢાર છોડ્યું ધણ. વેચાઈ ગયેલું ઢોર જેમ મૂળ કોઢાર અને ધણ માટે તલખે છે, એમ હું મારા મૂળ વાસ, ઘર, કુટુંબ માટે તલખું છું, તલસું છું. વતન છોડવાની વેદના તીવ્ર બને છે. જવાનું આગળ છે પણ પગ પાછા ડગલા માંડે છે. આંખો ભરાઈ આવે છે, કાંટાળી ડાળીઓ અવરોધ કરે છે, ના પાડે છે જાણે કે જવાની, અને દૂરની નદીની વેળુમાં ઘર બાંધવાની રમતમાં મન રમણા કરે છે. ભૂતકાળનો હૃદયબંધ કોઈને કોઈ નિમિત્તે આવીને વારે છે. આ અષ્ટક અહીં પૂરું થાય છે અને ચાલ જીવ, જવાનું આગળ, ઊભા નથી રહેવાનું, પાછા જવું શક્ય નથી. જીવ પર જુલમ કરીને પણ પગ તો પાડવાના જ છે. કવિતા કહો તો કવિતા અને કસબ કહો તો કસબ. ચાલો જીવમાં એક નિસાસો, જવાનું આગળમાં બીજો નિસાસો આપણને સંભળાય છે. પણ અહીં કોઈ વિકલ્પ નથી, જવાનું જ છે.
જીવન સત્ય અચળ છે. નહીં આ કાળના વહેણમાં પાછા ઉપરવાસ શક્ય વહેવું. આ નિયતિ છે, કડવી છે, કષ્ટપ્રદ છે, પણ તોય જીવન યાત્રા આ જ છે. આંસુ ભરી આંખે માર્ગ નહીં દેખાય તો આંસુ લૂછીને પણ રસ્તા કાપો. જેવું હોય તેવું તમારે ભેટવું તો ભાવીને જ પડવાનું છે. ભૂતકાળની આ ઝંખના, અતીતના આ સ્મરણો, સ્મૃતિશેષ લાગણીઓ, આ બધાનો ભાર વેંઢારવાનો શો અર્થ? ભાર ભૂતકાળનો ભૂત જેવો માયાવી, કેવળ મૃગજળ, એનાથી એ વેઠ છે, કોઈ કમાણી નથી, તો હળવા થઈને એ ભાર ખંખેરીને આગળ કાં ન વધવું? આ ચીર પ્રસ્થાન છે, એના એ વતનમાં તમે પાછા કદી નથી આવી શકવાના. આઘે ખેતર જોઉં બે કર કરી ઊંચા મને વારતી, એ મારી ભ્રમણા રિસાળ શિશુને બોલાવતી બા હતી. કશો ભણકારો થયો, કોઈનો સાદ સંભળાયો. આ કોનો સાદ? પેલા પાંદડાનો, ઝરણાનો, વતનનો, સ્વજનનો? ના, બાનો. એ જ હાક મારે છે. એ બા એટલે કે વતન, જન્મભૂમિ, એ સદા બોલાવવાની. એ બાળપણ, એ ઘર, એ વન, એ જન, એ સદાય બોલાવતા રહેવાના. આ અતીત એ હંમેશા સાદ કરતો રહેવાનો. ભલે ભ્રમણા લાગે, ભલે સમણું લાગે, પણ એ સાદ બંધ નથી થવાનો. આ કાવ્યના અનુસંધાને તમે વર્ષો પછી વતનમાં એને વાંચજો. ત્યાં પણ પ્રથમ ચતુષ્કમાં ભાવનો ઉદય, બીજા ચતુષ્કમાં વિષાદ તમને જોવા મળશે. આરત હૈયું ઉજરડાય છે, વતન એની યાદ, એમાંથી જાગતો વિષાદ, આ બધું તમને એ કાવ્યમાં પણ દેખાશે. પણ છેલ્લે તો ફરી એકવાર એ જ કહેવું પડે છે, ચાલ જીવ જવું આગળ. થોડો વગડાનો શ્વાસ એ જયંત પાઠકની કવિતાનો સ્વપરિચય છે. એ ગીત બહુ મહત્વનું છે. એવું કહો કે એમની કવિતાની આત્મકથા કહેવી હોય તો પણ કહી શકાય. જયંત પાઠકના આ અતીત રાગના સોનેટમાં જાણે કે આખું વનાંચલ ઉતરી આવ્યું હોય એવું તમે કહી શકો. જે ઘર છોડ્યું ત્યાં કદી પાછા નથી જવાતું, જઈએ છીએ ત્યારે કંઈ ભળતું જ જોવા મળે છે. એ પીડા એ તમે જે વનાંચલમાં વાંચી તે આ ચારેય સોનેટમાં તમને એ પીડા દેખાશે.